બાપલા, એ બાપલા, બાપલા.
અરે હું સર સટિયાર ઝાખો આખી રાતનો ઉજાગરો છે ને ઊંઘવા જવા બાકી રાત પોણી વાળા તૂટી ગયો છું.
હા, દિવાળી નાગો છે ને આવશે.
આવશે આપણા હાલ મને ઊંઘવા દે.
લેડો જીએ ચલે.
ભળ આવશે લેવા હજી આપણા વાર છે, તું મને ઊંઘવા દે, હાલ જતો રજા.
ના જવું જ છે. મારી માં જીવતો તો પણ ચલી હાલો.
હમ જોગા પોક મેલી છે હજી તારો બાપો જીવે છે, શાંતિ રાખ. લે હેડ ઉઠ, હું લેવું છે આ નીમો ના સટિયાર છે ની ઊંઘવા દે, આખી રાત માથા પડી છે. લે.
લાવો ઝાલજીને ફોન કરું, દિવાળીની ખરીદી કરવા જઈ છે. હલો.
હા બોલો.
કોજી બોલું ભગત.
હા બોલો કોચજી.
છોકન હતા?
ઘેર છું હું તો.
જ્ઞાન છો એમ ને આપણે તારે એક હાથ કરીએ.
બોલો.
આપણે દિવાળીનો ટેટા લુગડો લેવા જવાનો છે.
શાણે જવું છે?
આ જો ને.
આજ જ જવું છે?
ઓહો.
પણ પૈસા તો નહીં સેટિંગ કોચજી.
અલ્યા પૈસાનું કેમ ટેન્શન લ્યો છો? હેડો તમે ખાલી મારી હાથે હેડો.
તાર છે કે?
કનીએ છીએ, કનીએ છીએ, હેડો ઘણા તમે.
આવું હેડો હું હાલત તમારી.
એ હા હેડો. આવા તાન હું ગામમાં જ ઊભો છું.
એ હા.
એ હા. ને હેડો જાનજીને તો કહી દીધું, આપણે ફોન કરીને અમે હવે બે જણા નેવા જઈએ ને પણ આછો વાળાને કરી નાખીએ.
તો અડ્યા કોણ છે?
હા, શું અત્યારે આ વગન ટાઈમનો ભેગો થઈ ગયો કાળ મોટો. અત્યારે હવારમાં બધું મૂડ મારી નાખ્યું મારું. દિવાળીની ખરીદી કરવા માટે જઉં છું, ફટાકડા લેવા.
એવું છે એમ? મારે કાલ જવાનું પણ તે દિવાળી ખરીદી કરતો તો હું આજે આવી જતો તમારા હંગાથી.
હોવા, એવું છે એમ?
હવ.
લે હેડો તાણે.
હા, રડો.
સચ્ચા આમાં સોચે પણ આશા છે કે શું થાય તો?
એ આવરા.
હા, એ લેવાનો આવે.
આય રહ્યો.
હોવે.
પણ બીજો
અરે બુંકરિયું લઈ જાઓ, કોઠી લઈ જાઓ.
બીજો આ રહ્યા ઉડે.
હા, આવી ગયું.
બુંકાર્યું છે, બુંકાર્યું.
પણ આવડું મોટું તારે ના લેવાય. આ તો તારો હાથ બાથ બાળી કૂટે ને ઝટિયાન પહેરી જાય ને તો તારે ન્યા હે નહીં, બધું પૂરું કરી નાખશે.
અલ્યા ભાઈ, વાને છે કે ઓમ તમે રાજીની ઓમ હળગાઈને ઓમનું શરતું કરશો કે શાપ લઈને હારે ઉપર બૂમ ફૂટશે આપણું.
ના, એ જ લેવું જ મારે. હા, ના, એ રહ્યું.
હવે એ 555.
આવડો મોટો તો ટેટો નહીં લેવો, રવાજે.
ના, મારે એટલે આ જ લેવો છે, આ જ.
હમ, અલ્યા આવડું મોટું તો તારા હાથને બાથ કૂટી બાર હે.
આ જ લેવો.
એક કામ કર, આયરો લઈ લે.
ના, એ તો નહીં લેવો.
અને આયરો હાપોળીઓ જો, આ હાપોળીઓ નીકળવા મની.
ના, પણ આ જ લેવો છે, આ રહ્યો જ. ના.
કામ કર સતા, તું પોસ બંડલ આયરો લઈ લે, બરોબર? અને એક આયરી લઈ લે. અને આ સકેળીનું લેવું છે, સાલ હે મરવા દેજે.
હા, લઈ જાઓ કે યાર, 12 પડાકા 999 વાળું યાર, સારું 12 કલર થાય ઉપર.
ઓ અમારે તો નહીં પાકિસ્તાન ઉડાડવાનું, અમારે તો ગામમાં હળગાઈને ખાલી ગામમાં ભૂમજન છીએ કે ઘણું થઈ ગયું. આ બધો વ્યવસ્થિત છે કે પછી ફૂટ હીર ખરા ઘેર લઈ જઈને નકર પાછો પાટ કરવાને બદલે શુર્યું થઈ જાય હતો.
અરે કમ્પ્લીટ ગેરંટી બંધ માલ છે યાર, ગેરંટી બંધ માલ છે. તમે તમારું ઔષધ આવીને લઈ જાઓ અને ના ફૂટત પોત દિવાળી પાછો લાવજો.
તો એક કામ કરો, તાન પોસ બંડલ આયરો આલો, એક બંડલ આલો ને ચાર પોસ આયરો આલજો.
હા
દસ થઈ ગયો સતા.
ભાઈ, પેક કરી દે ફટોફટ.
હા જોરજી, તમે આ ખરીદી કરવા માટે?
હો ઓ ભાઈ, અમારા આયરો સટિયાળો રી હોણું તું જે લઈને આવવું પડે, શું કર્યું તાણે?
એવું છે?
લે અમારે પેક કરો હેડો ફટફટ.
હા હા હા, પેક થઈ જાય તમારો ભાઈ.
શિયા શિયા બોમ્બ છે?
તમે માગો એ જો આ મરચી બોમ્બ, બરોબર?
મરચી બોમ્બ. હા,
પર આ રાય ચકલી બોમ્બ, આ 555. બોલો, શી આલુ તમને કયો?
ભેદ પણ આગો નહીં.
ભેદ ભડાકો હાલો, ભેદ ભડાકો થાય ભાઈ,
સાનું
હા,
પેલો હાફ નીકળી રહ્યા છે.
બધું જ છે. હાપોળિયા વાળું છે ને.
આ રહ્યું.
હા લ્યો, અને આ લેવા ને તો 12 ભડાકા અંગાજે 999 રૂપિયા.
અલ્યા ભાઈ, વન હંગાથી પાસે શું છે કરજે, મારા લાઈટ આવે છે, મોડું થાય છે, મારે પેક કરો ને, નકર મેં તો બીજા જઈએ છીએ પાસે.
હા પણ ના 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 ના, ઉભા રહો ઉભા રહો, આપી દઈએ તમને હાલ જ.
તાણે હું
ભાઈ પેક કરી આવવાનો ફટાફટ અને હું હિસાબ કરું.
બધામાંથી એક એક લેવાનું છે ને?
ઓહો,
શકલી ટેટા નહીં?
ચકલી ડેટા શું ભાઈ?
હા, તો શકલી ટેટા આપો કે આ હું સુરસોળે બતાવે તમે તો?
ચકલી ડેટા લેવા તમારે?
ઓહો, હા, હવે તમે નહીં ફોડતા હો સુરસોળે, આ તો સચ્ચો ને જ ફોડ્યું.
ઓહો,
ઓ ભાઈ, સાલ હે મારે સચ્ચા ને
ચકલી ડેટા આ રહ્યું પેકેટ આ હે 180 રૂપિયા. આ દેરોણી જેઠાણી ચાલશે.
અરે
નવી વેરાયટી આવી, નવી વેરાયટી.
આ પેલું ટીવીમાં નહીં આવતું સાસુ ની સિરિયલમાં, ઈ મન લડે લડે ને એ મરી જાય ને મને આ લડા લડવા માટે
ઓ અરે આ તો ખાલી રમકડું છે, ખાલી ખુશ થવાનું.
રમકડું પણ આ તો ઘેર તો ઝઘડો થયો અમે તો મોટો.
જે હે જેને સચ્ચા આપણો તો આગળ શોખ લે હું મરવા દે.
ના થાય યાર ખુશ. અરે ભાઈ ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો. આ યાર અરે પેક થઈ ગયો ને યાર, 250 રૂપિયા થયા તમારે, લાવો.
તાણે આલો કે હું શું કરો? કેટલો બિલ થયું છે? 250 રૂપિયા છે એમ.
હા,
સારું હેડો.
આ કેટલું અધર ઉડે છે તે રોકેટ?
160 ફૂટ ઉપર જાય.
હા.
બધા નહીં થાય?
12 કલર છે અલગ અલગ.
આ તો 250 રૂપિયા કે છે આટલો ના 250 રૂપિયા તો ઘરમાં ટાયણું કેટલું આવે તો તારા વાજે તો હું ભિખારી થવાનો.
ભાઈ, દિવાળીમાં ના જોવાનો હોય 250 250 રૂપિયા.
અને આ શું છે? આ શું છે?
અરે.
હા, અને મને તો પેલો બાર પડાકો ફૂટે ને બાર જ કરે એ રહ્યો.
હા હા, અરે અરે, આ રહ્યો.
હાલો બોમ્બ કેટલા પૈસાનો છે?
આ 999 રૂપિયાનો.
અરે આટલા વેચતા હું આના પૈસા તો.
અરે 12 પડાકા થાય યાર, ઉપર અલગ અલગ કલર થાય, અલગ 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 અવાજ થયો ના.
આ તો 3.5 રૂપિયામાં તો મળે પેલી દુકાન. પેલી દુકાન 3.5 રૂપિયા મળે ના તો.
ભાઈ, આ તો
અને તમે 950 રૂપિયા કરો.
હોભળ્યું?
હા.
આ હવે કાલ પાછા આપવાના છે, ચાલી જાય હું 250 રૂપિયા છે કા?
અરે આ ભાઈ, આ તો પહેલું જ જરાક બાકી નું તો અમારે તો પાછું શું થાય.
તો પણ ના રાખો એટલે પાછું આલી લે અમે તો.
પણ યાદ કરીને આલી દેજો હો પાછા.
હા હા, ચોક્કસ ચોક્કસ.
મને કે આવતી દિવાળી પર ના બતાવો મોટું તો એ પાછા.
ના ના, ખોટ છે.
આવા ને આવા જરાક આવો છે આપણો દુકાન તો.
મને આરી બંદૂક એક આલો ઘેર લઈ જવા માટે, બરોબર ને?
હા,
એક આર્યું અને આ 555 બે પડાકા અને એક આર્યું.
બરાબર, એ લઈ જાઓ.
અને આ કેટલા ઉઠશે?
10 ફૂટ. અરે 10 ફૂટ વાળું થોડું છે, આ તો 120 ફૂટ ઉપર ને ફૂટે, અલગ અલગ કલર કરે.
10 ફૂટ તો ના ચાલે અમારે તો. એવું છે એમ કે?
તારામાં સિવા કાશીનો છે પડાકો.
હા, તો બે હાથે મૂકી દો.
હા, બે એ આપી દો બરાબર. એનું પણ કોઠી જાવ, એ કોઠી અલગ અલગ કલર કેટલી આલો?
હા, ઓવા કોઠી આપો ને.
પેલા આવજો ને નેના રે.
લ્યો
હા હા, બસ આ બધું પેક કરી દો.
ભાઈ, પેક કરી આલે બધું.
એટલે આ બધું પેક કરી દો ને કહી દો મને કેટલો હિસાબ બને આપણે.
ભાઈ, હિસાબ કરતો રહેજો તો
અને મારું અલગ મૂકજો.
તમારો અલગ
હોવા.
900 નો.
ઉભા રહો.
હા, આ હા પડ્યું ચાલો.
કોઠી ભાઈ, 580 રૂપિયા છે તમારા.
બસ.
એ આટલા બધા વેચતા એ 580 રૂપિયા.
ભાવ યાર વ્યાજબી છે. આ તો શિવાકાશી નો પ્રખ્યાત પ્લેટો છે યાર, કોઈ ચાલુ કંપની નહીં યાર. એ ધનલક્ષ્મી નહીં, ઓરિજિનલ શિવાકાશી છે યાર.
આ લક્ષ્મી તો સજ નહીં. આ કોઈ આજે તો કોઈ ઓરિજિનલ આઈટમ જ નહીં આવતી.
અરે તમે યાર ફટાકડા જ હું યાર જોણો ફટાકડા ફટા.
ના ના, હરખું કરી દો, હરખું કરી દો, લઈ લે હેડો. ના અમે તો ઘેર જઈએ પાછા.
હા, તો 500 આપી દે ગોળમોળ, બરોબર. લો 80 રૂપિયા કાપી લે.
500 નહીં, 340 રૂપિયા લે અમે તો.
કેટલા રે ભાઈ? તો તમે હજી થોડા કાઢી લ્યો પાછા યાર, આવું ના ચાલે. હા, આ તો નુકસાનમાં થાય યાર અમારે.
ના, આટલા મોટા ભગત ના, આટલા ના.
આ રેવા દે, આ રેવા દે.
એ રીતે રવા દે તો બોલો.
હા, તો એક કામ કરો ને, 400 રૂપિયા દો, બરોબર છે ને? તમારું નહીં મારું નહીં,
તમારો ને મારો ને 450 આલી દેજો, બરોબર. હાડો, ના ના, 450 આપી દે, ચાલશે.
400 કહી દીધા કે હું પતી ગયું. હા, તો લાવો તમે સ્કેનર આપો હેડો.
સ્કેનર આલો ભાઈ, ઉભા લે, સ્કેનર કરો.
લે આમાં કર દે.
થઈ ગયા ભગત, જોઈ લેજો, 400 રૂપિયા કર્યા પાછા.
અરે યાર, 50 રૂપિયામાં શું આગા પાછી રાખો
આવી ગયું.
એ અમે ચાલે એ બધું તો અમે.
છો? 50 કમાવાના ના યાર, 50 રૂપિયામાં આગા પાછું કરી તમે.
હા, આવજો, બીજે વખત પાછા આવજો.
હા, આવજો આવજો.